એક તરફ ઠેર ઠેર ધર્મ અને જાતિના નામે કોમી હિંસાના બનાવો બની રહ્યા છે તેવા સમયમાં દેશને સુંદર સંદેશો આપવા સુરતમાં હિન્દુ મુસ્લિમ આયોજન કરીને એકતાને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે આયોજન સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યું હતું સાબરીનગર ભરીમાતા રોડ ખાતે કોમ્યુનિટી હોલ ખાતે યોજાયો હતો સર્વધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા હિન્દુ અને મુસ્લિમ યુવક યુવતીઓ સમલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં કુલ બાર દંપતીઓએ પ્રભુતામાં પગલા પાડ્યા હતા તેમાં દસ મુસ્લિમ અને બે હિન્દુ યુવક યુવતીઓના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું મુસ્લિમ યુગલો માટે નિકાહની વિધિ કરવામાં આવી હતી જ્યારે હિન્દુઓ માટે હિન્દુ ધાર્મિક વિધિ કરવામાં આવી હતી હિન્દુ મુસ્લિમ એકતા પ્રતિક સમાન સમૂહ લગ્નમાં હિન્દુ મુસ્લિમ શીખ તથા ખ્રિસ્તી સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ હાજર રહ્યા હતા તમામ લોકોએ સાથે મળીને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત જી નમસ્કાર જી નમસ્કાર મારું નામ ઝાકીર શાહ સર્વધર્મ સમાજ એકતા સમિતિ પ્રેસિડન્ટ ને મારા બાજુમાં મહેશ ગીરી ઊભા છે એ ઉમુખ છે ને અમે આ છઠ્ઠું સમૂહ લગ્ન છે અમારું હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું અમે આ બે હજાર સત્તરથી કરી રહ્યા છે ને અમે દરેક દીકરીઓને કોઈ મા વગરની કોઈ બાપ વગરની એવી દીકરીઓ અમે ગોતીને આ સમૂહ લગ્ન કરાવીએ છીએ ને આવતા વર્ષે પણ અમને ઉપર ઈશ્વર અલ્લાહ હિંમત આપે તો અમે દર વર્ષે આનથી મોટી સંખ્યામાં અમે ગરીબ હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું અમે સારું પ્રોગ્રામ કરીશું આ વખતે છે ને કે ઇલેક્શનના લીધે આ દસ મુસ્લિમ દીકરીઓ થઈ છે ને બે જ હિન્દુ દીકરીઓ થઈ છે અમારી તો એના લીધે હવે અમને ખબર નહીં હતું કે ઇલેક્શન આવી જશે ને અમારી તારીખ ડિક્લેર થઈ ગઈ હતી એટલે અમારે બાર જ સમૂહ લગ્ન થયા છે ને અમારી દીકરીઓ આપણે જે કોઈ મા વગરની કોઈ બા વગરની દીકરીઓ એટલે અમે આ અમારું પ્રોગ્રામ એકદમ બહુ સફળતા થયું છે ને અમારા બધા ધર્મગુરુઓ મુસ્લિમ ધર્મગુરિઓ હિન્દુ ધર્મગુરુઓ બધા જ આપણે હાજરી આપી છે અમને બહુ આનંદ થયો આજે સુરત વેડરોડ મુકામે સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા અને આ સમાજ આ સંસ્થાના પ્રમુખ જાકીરભાઈ શાહ અને ભાઈ આપણે મહેશભાઈ ગિરી એના સમગ્ર ટીમ દ્વારા સર્વ ધર્મ સમાજ સર્વ ધર્મના લોકોનું એક સામૂહિક વિવાહ સંસ્કારનું આયોજન થયું છે આ રીતે દર વર્ષે આ સંસ્થા સમૂહ વિવાહનું આયોજન કરે છે આજે હું જોઈ રહ્યો છું કે એક મંચ ઉપર હિન્દુ અને મુસ્લિમ તમે બંને ધર્મના ધર્મગુરુઓ સમાજના આગેવાનો વડીલો એક મંચ ઉપર ઉપસ્થિત છે અને દસ મુસ્લિમ સમાજના દીકરા દીકરીઓ અને બે હિન્દુ સમાજના દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થયું ખૂબ સરસ મજાનું આયોજન છે બંને ધર્મના નહીં પરંતુ તમામ ધર્મના લોકો આમાં સમાવેશ થયો છે ત્યારે ઝાકીરભાઈ શાહ અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વિશેષ ઈશ્વરને પ્રાર્થના કરું છું તે લોકોને આ પ્રકારના કામો કરવાની વિશેષ શક્તિ આપે રાષ્ટ્ર નિર્માણમાં ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ તરીકે રાષ્ટ્ર નિર્માણમાં પણ તેમનું યોગદાન થઈ રહ્યું છે અને સમાજના ઉત્થાન માટે પણ તેઓ કાર્ય કરી રહ્યા છે તેના માટે એમને અભિનંદન પાઠવું છું આજ રોજ સર્વ ધર્મ સમાજ એકતા ટ્રસ્ટ દ્વારા જે રીતના છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરેલું છે જારભાઈ શાહ અને એમની ટીમ દ્વારા એ ખૂબ સરાહનીય છે જે રીતના જાકીરભાઈ અને એમની ટીમ હર વર્ષે હિન્દુ મુસ્લિમ બંને સમુદાયના લોકો સમુદાયના દીકરીઓના લગ્ન આ રીતના કરતા આવ્યા છે આ ખૂબ સારી વાત છે સમાજ માટે એકતા માટે સારી વાત છે આપણો દેશ જે રીતના બધા ધર્મોને પસંદ કરે છે અને બધા ધર્મના લોકો પોત પોતાની રીતે સ્વતંત્રતાથી પોતાના તહેવારો અને વ્યવહારો મનાવે છે અને આવા સમયની અંદર આપણી ભૂમિ એકતા ભાઈચારો ટકાવી રાખવાના પ્રયત્નો જે રીતના જાકીરભાઈ અને એમની ટીમ જે કરી રહી છે એ ખૂબ સરાહનીય છે અને તમામ સમાજના ધર્મગુરુઓ અને આદરણીય વડીલો જે અહીંયા પધાર્યા છે અને આજે બારે બાર નવ્યો છે એમને આશીર્વાદ આપ્યા છે આવું ને આવું કાર્ય સમાજના લોકો વધુ ને વધુ કરતા રહે જેથી ગરીબ દીકરીઓ છે આર્થિક રીતે નબળા વર્ગની દીકરીઓ છે એ વધુને વધુ સમા સમૂહ લગ્નનો લાભ લઈ શકે એટલે જાકીરભાઈ અને ટીમ છે એ ખૂબ સરાહનીય કામગીરી કરી રહી છે આ આજ રીતના એ કાર્ય કરતી રહે